હાડું ને શેર ભય પડી ગયા હું તે ખબર લઈ આવું અને કચરી આપતા આવું તે ખોય બધો કે તમે કચરી તલવા આવ્યા હતા ને તે કચરી કાઢી મારે પોકાડજો, પણ નવરાઈ નથી ને તે અમે લઈ હેડ્યો, અડધો શિયાળો જતો રહ્યો તો કરવાનું હું આમાં આટલું લઈને આલી આવું કહું. આખો ડબ્બો પેલા બે ડબ્બા કઢાવી હતું. તલ તો પાચેલા મારા તો જબ્બર પેલા નેચારી જમી હતી ને તે જબ્બર તલ પાચ્યા હતા. તે હાડું કે ખબર લેવા આવો તો કે કચરી લેતા આવજો, તે કચરી આપતા આવું અને ખબર લેતા આવું. નવરાઈ નથી તમાકુના પીલા ભાઈ ભાઈ નવરાઈ નથી, પીલા ભગવાન પડ્યા હતા. અડધો શિયાળો જતો રહ્યો પણ અમે કહું જઈને આલી આવું તો ખોય તો વળી પગે પગે વાત થાય એવાનો રસ્તા ઠેકા કોઈ તો સાધન હાટું તો મળતો નહીં. પણ દેખા દેખા વચમાં નાખ્યું હોય કે રસ્તા ગેસ નહીં પાછા કે કે પગ ઉતરી ગયો, પેલી ભેંસને પાટું મેલ્યું તો પગ ઉતરી ગયો. દૂધ ખાવા જતા હતા. એમ કેવું ફાટું તો જે ભેંસો પાટવાળી રખાય કે બોઘો લઈને ગયા ને તે મેલ્યું પાટું તે ક્યાં ગોઠવણો ખાઈ ગયા. તેમાં હારી ફોન આવ્યો તો તે કે તમે ખબર લઈ જાઓ તમારે હાડું નહીં, તે હું ખબર લઈ જવા દે તે કચરી લેતો ખતરી હોત થાય નહીં, કોઈ સાધન મળતો નહીં. હેડી હેડીને મારા પગમાં તળિયો ગહાઈ ગયો. હા તું આમ દેખાત કે દેખાતા ઘર તો આવી ગયું. હાડું
ઈ કોણ હલે?
કોઈ દેખાતા નહીં તો ગયા.
કોણ બોલ્યું આ? ઓહો, આવો હાડુ આવો.
એ પેલા તમારે તો ભેંસને પાટું મેં લીધું ને કોક
તમે તો આ ડબ્બા બબ્બા લઈ હું ફરો મેલી તો હમું થયું ને, હું ખબર કાઢવાનો ટાઈમ મળે તમને?
તાને ત્યાં તમાકુ પીલા પીલા ભાગતા હનો મેળ આવો ખબર લેવાનો.
અંદર
ત્યાં કચરી તાર માટે લાવ્યો પાછું ભેંસમાં જલ્દી વાત થઈ જાય
એના પછી સારું થઈ ગયું ને, આ મંડપનો કલર કરવાનો ચાલતો હતો હાલ તો તાણું.
એવું હતું એમ. હા નો
આવો બેહો. આ આ આ
લઈ હરી મેં ગયો હરી વજન વાળું છે પાછું.
લાવ આમો આમો હું લઈને આવ્યો?
ચાલ વા ચાલ બે વીઘા વાયા હતા ને તે કચરી કાઢે મૂકો તમારા પગ પર નતું વાગ્યું, ભેંસને પાટું મેલ્યું દોવા જતા ને તે કોઈ ખબર લેતા આવ્યું નહીં.
ઓહો ઓહો, એવું હતું એમ?
તાનું તાનું આ બધું શિયાળો અડધો જતો રહે તાનો મેળ આવ્યો યાર. કચરી તાનું કઢાયું બે મહિના થયા કચરી લાવ્યો ને તાન
એટલે આમાં મારા માટે કચરી લઈને આવ્યો? બરાબર. આ ભૂરી બધા પોણી લાવજે, તાર માહો આયા. હા,
તમારે ઠેકવાનું છે રસ્તામાં કોઈ સાધન મળતો નથી તો હેરી આવે છે કેપાવાથી હેરી આવે છે.
તો પણ અમાર તો અમે જ તો ગામડામાં રહે છે, ગામમાં રહીએ તો સાધન મળે. હવે ખબર છે ક્ષેત્રોમાં રહીએ
ના કુલો આ કુલડેમાં દુખાવો થઈ ગયો, શું કરે કોઈ સાધન મળતો નહીં કે ખાસી વાત હોય બસની બસાય ના કે પ્રાઇવેટ સાધન કોઈ ના
અમે તો અહીંથી હેડતા જઈએ ને બહાર તાણે સાધનમાં બેસતા જઈએ, તમને ચોઈ સાધન મળતા છે?
કાઠું પડી જાય હારું તો કાઠું પડી જાય.
બીજું બોલો, કેવું વિશ્વંતી?
આમ ફોન હતો તે ઉતરતા પતંગ ઉડાડતા ધાબા પડે ફૂટી ગયો પાછું
તમે હજુ પતંગ ચગાવો પાછા?
તાન. એટલે મેં કહું તો ફોન કરું તો તમે કોઈ બાઇક લઈને મને લેવા આવો પાછા.
એટલે હજુ શોખ ઓછા થયા ને પતંગ ના લાગતા?
ના, પતંગ તો હું ચડાવું યાર,
ના ના, બરોબર.
પતંગ તો જબરજસ્ત લાવ્યો હતો.
પીઓ પાણી પીઓ.
હલા
બોલાય તો ખરા તા મહા તો કે બોલાય તો ખરી.
વાહ
લે આ પાલું લઈ જા અને આ ડબ્બો લઈ જા, કચરિયું લાયા.
ભાઈ, મસાલા વાળું હો પાછું, મસાલા બધું નાખેલું.
મસાલા વાળો હા, એ પાછું ગુણ આલે હો.
ઓવે, એટલે જ જલ્દી ગેસમાં મોત થઈ જાય ને પાછું.
હા, બીજું ખાવા પીવામાં કેવું હોય ટાઈમ
ખા પીવા આમ તો નાસ્તો કઈ ના તો હોટલમાં.
એવું હોય?
ઓવે,
ના ના ભાઈ, બનાવીએ બનાવીએ ખાઈ લેજો.
ના બનાવ નહીં, નાસ્તો કઈ ના કે કોઈ મોડ થયું એટલે સાધન અમારે પછી હોટલ નહીં ખેપા વાળો એ ખાઈને આવ્યો પછી
બરાબર. હમ હમ
કોઈ હેડે અમદાવાદ કોઈ સાધન મળે એટલે કે હું ખાઈ લે એટલે કે શું હેડાય, હું એ બે ટેસ્ટ નથી જવું પાછું.
તમે આયા તે સારું કર્યું. મારે તમને એક વાત કહેવી હતી.
એ બધી વાત હશે ઓન કોઈ
આમ શાંતિ બેહો પછી કહું. બહુ રાજી થવાની જરૂર નહીં, પણ બીજી મારી વાત છે. આ તો તાણા તો કૂદીને બેસી ગયા છે.
એવું છે એમ. હું કોઈ કહેતા હોય નવા જૂની કોઈ
હા તો એમ કહેતો હતો, આપડે ભૂરી હે ને, એને હગું જોવાનું તો સારું જ કહેજો એમ.
એટલે ભૂલી તમારે
હાલ લઈને આવી હતી પોણી એ રહી તમારે રહી એટલે કેમ તમે નહીં ઓળખતા?
ઓળખું ઓળખું એ આવડો તો ત્યાં જોઈએ તો અને અમે ચો આવ્યો પાછું
તો પછી તો પછી તાણી હા એટલે તાણી તો ના હોય તો કોઈ સારું હોય તો કયો અક્ષર ભાઈ,
તો વિચારી તમે ફોન કરું. હાર તો જોવું પડે કે આપણે કોઈ જતો તો ના છોડી નાખવાની આપણે તો તાર કોઈ વ્યસન વાળો હોય એવું ખોટું પડે કે યાર, બતાવો તો સારું જ બતાવવાનું.
કશો વાંધો નહીં. જોવા દે તો હું નાખવાય ના દઉં ને,
પણ હું વિચારી તમે વિચારીને કહું પડશે,
એ વાત સાચી છે. ના એ લોકો વ્યવસ્થિત બતાવજો પાછા, નકર પછી હા નકર પછી કાલ ઉઠીને તમારું વાપરવાનું થાય પછી ખબર હે ને હું ચેવો હું એ.
ના કહેવું પડે તમારે. મને તો ખબર તમારી.
બસ તાર બોલો, બીજું ઘેર બધું બસ મજામાં?
હો મજામાં છું. તમાકુ ભાગું છું, પેલા ઈંડા ઉતારીએ એવું કરીએ. અત્યારે સીઝન એની છે એટલે શું કરવાનું તાન.
ઓહો, એટલે કેટલા આયા?
એટલા વાયા ત્રણ ચાર વીઘા જેવા.
અરે તમે એક વખત લઈને આવો, કોઈ હોય તો લઈને આવો, પછી આપણે આગળ વાત કરીએ કે હું સર હું નહીં, બરાબર?
હું વિચારીને ચોખ્ખું જોઈએ ભાગમાં ભેગો થવું પછી વાત કરું વિચારીને.
કશો વાંધો નહીં. બીજું આમ કમ્પ્લીટ હે ને?
હા બધું કમ્પ્લીટ. બીજી વાત તો મારા ના જોવું પડે એવું નહીં, તમે વિચારું ઘેર જઈને પાછું હા તો વિચારવું પડે હગું કરવું હોય તો તાને હગું થાય.
જોવું પડે એવું નહીં ને? બસ તાર. હા
એમને સતી ના ગયા પર કા દોધરું ઘેર આ તો કરવાનું પડે,
એ તો સચ કે તાણ
એટલે એવું ના થવું જુઓ.
એવું ના જ થવું જોઈએ. હું થવાય ના દઉં, નકર પછી તમારું આવી બનશે વાયકન જે અત્યારે.
બાપા છે કચરિયું લાયા પેલા.
અલે, આમાં તો કચરિયું નહીં. આ હું લઈને આવ્યો?
તમે તો બીજી શાંતિ હે ને?
ઓ શાંતિ શાંતિ.
આ હું આલી હું?
કેમ પાછો ડબ્બો લઈને આવી તું?
બસ કચરી હતું
અંદર કચરિયું નહીં.
તારું હ જોયું નહીં? અલે હાડું કચરિયું લઈને આવ્યો કે કોળું લઈને આવ્યો?
લે, તમે હાલથી ખચરી કેમ મેલું?
હારું ખચરી આ બોડા મેળે હમણાં ઓના જેવા થઈ જાવ. આ આ
લે તલોનો કચરી પૈસા કઢાયું મસાલા વાળું ના કઈ ભૂલમાં ડબ્બો બીજો મને કચરિયાનો ડબ્બો લઈ ગયો ને, અરે અરે આવી ગયો તરબૂચનો,
અને આ પડે પડે લાડવો થઈ ગયો. આટલી તમારે ભેંસે વગાડી તો કે ખાવા લઈને આવ્યો. લ્યો હવે આ ડબ્બો ને બધું લઈ આમ એવું થાય તો ભોડામાં પછાડું, પણ હવે મારે હાલ ભરાઈ રહ્યું હું
પણ ડબ્બો બદલે કે હું એવું કરું? તમે હારી હાલે હવે હું તો કઈ હેડ્યો, હું કચરા ઘેર જઈને અરે કારંગાનો આવી ગયો.
હું કારંગડાનો
યા મારે હારું તો બધું કર્યું તું મારી ઉપરથી
તમે તો પરી આબરૂ કાઢી અને સારું થયું. હું તો પેલું આમ મસાલા વાળું પાછા કિલા આયા.
મસાલા ડબ્બો રહી ગયો મને લાગે ઘેર, અને હારી પેલું બીજું જોરમાં ડબ્બો પડે ત્યાં પણ ડબ્બા થશે. આ ડબ્બો પાઈને હેડી નીકળ્યો ઉતાળ ઉતાળમાં. લોકો બસ નહીં મળે, બસ નહીં મળે, હું બસ ના મળે તો એ સાયકલે હેડી નાખવું પડ્યું તમારે ઘેર.
તમે ઉપર
કેવો
હેડીના જે ઉપાધિના પોટલા કઈ લાયા. હવે મારો હેડો, મારે એક તો કોમ થયું. શું કેવું
એક થયું તમારું
હવે ખાવા પીવાનું હેડો. હવે તો હાથ બાથ ધોઈ કાઢો, ટાઈમ થઈ ગયો.
ખાવા તો નહીં,
નહીં ખાવાનું
શું બનાવ્યું ખાવામાં?
એ તો પૂરીને ખબર, મને ખબર. હું તો જે બનાવે ખાઈ લઉં.
કોઈ ચોપડું હોય તો વળી ખાઈ લઈએ વળી.
ચોપડું તો એક ટાઈમ વગરનું ચોપડું છે બનાવે. તમે કોઈ સમાચાર આવે ચોપડું ખાવું
અમારે તો ને ફોન ફૂટી ગયો યાર, કેમ ફોન કરું તમને?
બનાવે ખાઈ.
ખાવું યાર મારા ભાઈ એવું નહીં યાર.
ચમ અલ્યા આટલા કેમ ઊભા થઈ જોઈ?
તાર મારા પીલા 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 ભાગવાના છે. ડબ્બો તો લઈ જાવ કે રાખો ના મારા પાછું
હા ડબ્બુ જ લઈ જાવ તને.
ડબ્બો લઈ જાઓ.
હું કહું આના મારે ડબ્બાનું કરવું.
આમાં હાલ તો થાય એવું ને પોત તલ પાકે થાય ઠેકોણ પડે.
હવે લઈને આવજો ફોન ને પેલું જે કીધું એના પર ધ્યાન આલજો તમે, થોડું થોડુંક ફોકસ કરજો વાત ઉપર.
હા એ તો ના કેવું પડે એ તો. હા હા એ તો પહેલો નંબર આવશે મારો.
હો હાલો આવજો તાન.
એ સારું.
હા.
કોઈ સાધને મળતો નહીં. મારે તો આપણું જાય એવું થયું છે કે હું કચરિયું વાળો ડબ્બો ઘેર ભરી ગયો અને આને કારંગ વાળો ડબ્બો ભરી મેલે તો ડોહીએ એનો ડબ્બો આવી ગયો અંગાત. અને આમાં શું કરવાનું? હવે આબુ તારે કોઈ સાધને મળતો નહીં તો ઊંઘો થયો, પણ કરવાનું હું? હાડું કહેતા કે રોટલા બનાવીએ, પણ હું કોઈ ખાવું નહીં. હાડું કે શીરો એવું બનાવીએ કહેતા, પણ હું કોઈ ખાવા રહેવું નહીં. મારો કોમ એટલું હોય ને તે પેલા પેલા તમાકુનો ભાગવાના હે અને હાર રોકાય એવું નહીં.
કોઈ સાધન એ મળે તો સારું, નકા હેડીને ચંપલ તો આ બૂટ ગહાઈ ગયા પણ ફેરે ગહાઈ જવાના. હે તો હેઠતું જવું પડે. હું શેકર જેવા થેલા લાગે તે કોઈ કોમનું ઠેકોમ પડે એવું નહીં. કોઈ સાધન મળે બરોબર, ને કે એ હેઠે આ ને હેઠતા જવાના. આપણે આ સાધન હતો પેલો, પેલા હેઠતા જ જતા ને. કોઈ જવું જવું હોય તો એ.